આખી સભામાં પ્રસન્નતા પ્રસન્નતા છવાઈ ગઈ. અમારા રામદેવના લગ્ન છે, એ અમારા રામદેવ, અમારા રામદેવ, અજમલજીના નહીં, મિનલદેવ માતાના નહીં, તુવર વંશના નહીં, અમારા અમારા. આવો રામદેવજી મહારાજે પ્રજા સાથે ભાવ ખેડ્યો. અમારા રામદેવના બધા મંડ્યા ઘરોને શણગારવા, લીપણ કરવા, સાથિયા પૂરવા, તોરણ બાંધવા, આસોપાલવના તોરણ ગોતવા. આખા બંને નગરમાં ખબર મળ્યા કે રામદેવ ને બ્રહ્મદેવ બંને ભાઈઓના લગ્ન છે. નગરવાસીઓનો રાજીપો. આ બાજુ મિનળદેવ માને ખબર મળ્યા રામદેવજી મહારાજ આવ્યા છે. મેં તમારે હાથે મીંઢોળ જોયો. આ બધી ઘટના એકબીજાની સાથે પૂરક થઈ ગઈ. માએ કીધું કે તમારા હાથે મને સપનું આવ્યું, તમારા હાથે મીંઢોળ હતો. અને સામે નેત્રાદેને પણ એક સપનું આવે છે. એનું તો વર્ણન ઘણું, પણ આપણી એક ટાઈમની કથા છે ને, એક ટાઈમ રોવાનો છે, એક ટાઈમની કથા છે. આજ વળી એક ટાઈમ હાલવાનો હતો વહેલી સવારે, બપોર પછી કુંવારિકાઓની પૂજા હતી. આવું બધું કરી લેવાનો ટાઈમ આપણા હાથમાં નહીં, ભગવાન આપણને મોકો આપે છે, આવું કરી લેવું જોઈએ. પલોઠી વાળીને કાંઈ બેસીને લાય બે પૂરી આય બે પૂરી. હવે એ તો કાંઈ કાયમનું કાયમ છે, તોય ઘણા ઓટલુમાં ભૂગી જાય છે. અહીં બધું તાજે તાજું ચોખ્ખે ચોખ્ખું, અમારા નીતિનભાઈ બધી થેલીઓ સરસ રીતે ગોઠવીને મોકલ્યું, પણ તોય પહોંચી જાય. ભલે એની વાત કરવા માટેનો ટાઈમ આપણી પાસે કંઈ છે નહીં, એને તો પ્રાયશ્ચિતમાં ગોઠવાઈ જવું જોઈએ કે કે મારી ભૂખ મારો છેડો મૂકતી નથી, કે માં અહીંયા મને હું જે હોય તે અંદરથી બોલવાનું હાથ બીહી જાય એટલું બધું છે. પણ તમને થોડું કહેવાય, આ પ્રાયશ્ચિત તો મારું છે, મૂળદાસ મહારાજનું આ સાત દિવસનું પ્રાયશ્ચિત છે. હજી પાછું ઢોલ વગાડીને કહું, અમે અયોધ્યા જઈ આવ્યા, પછી પાવાગઢ જઈ આવ્યા, બાળ લલાના દર્શન કરી આવ્યા, પાવડ પાવાગઢવાળી માના દર્શન કરી આવ્યા. હાજર હાજર હો, કાંઈ ફેર નહીં.
આમાંય કોઈ ફેર નહીં, આમાંય કોઈ ફેર નહીં, જેમ હોય તેમ. પરંતુ મિનલદે માતાએ એવું સરસ કીધું, ભાઈઓ બહેનો, રામદેવજી મહારાજે કીધું કે માં, હું મારા અવતારનું કાર્ય કરવા આવ્યો છું. આ કોઈ લગ્ન કે કોઈ સંસાર કે સુખ સુખ અને વૈભવ ભોગવવા નથી આવ્યો. માં મિનળદે માતા કહે છે, રામદેવ, આ કળજુગના વિષયમાં ગ્રસ્તાશ્રમ વેર વિખેર થઈ ગયો છે. રામદેવ, શિવના વિવાહ, સતી કે મારા બાપુજીને ઘેરે જવું છે. ભગવાન રામના સ્વયંવર ધનુષનો ભંગ કરીને સ્વયંવરથી સીતાજી આવ્યા. સીતાજી કે આ સોનાનો મગરો મરગલો છે, મારે જોઈએ છે. ભગવાન કે તમારા પિતાને ઘરે જવામાં આપણા બેયનું હિત નથી. રામ ભગવાન અને લક્ષ્મણ કે સોનાના મૃગલા કોઈ દિવસ માના પેટમાં પાકે નહીં. આ કપટ છે, કપટ છે, કપટ છે. પહેલા લગ્ન, બીજા લગ્ન અને પછી રામદેવજી મહારાજે કાયદેસર વિવાહ કર્યા. એટલે મિનળદે માની આજ્ઞા હતી કે તમે લગ્ન કરો અને લગ્ન પછી તમારો ગ્રસ્તાશ્રમ કેવો છે એ આ જગતને બતાવો. એ પ્રમાણે સનાતન ધર્મનો ગ્રસ્તાશ્રમ બતાવવા રામદેવજી મહારાજ પતિ પત્નીમાંથી જતી સતી કેમ થાય થવાય એવો એક જ્યોતનો પ્રકાશ કરીને આપણને બધાને બોલાવ્યા છે. જ્યોતનું અંજવાળું કરીને બોલાવ્યા છે. હાજી, નકર એક દી કાળની રાત આગળ આગળ કાળની રાત આવે. કોરોના જેમ આવ્યો એમ આગળ એક રાત કાળની આવે છે. હું તમે બેઠા પણ કોઈ કોઈને જોઈ ન શકીએ. સૂર્યનારાયણ આઠ દીની રજા પાડે. જેની પાસે સનાતન ધર્મનું, પતિ પત્નીની મર્યાદાનું, આગલી પેઢીનું ખાતું બોલતું હોય એ લોકોને આમાં રાહતને દરે જીવન મળે છે. પાંચા સાતા નવાને કરોડ તેત્રીસામાં જીવવાના અધિકારી બને છે. આવું આગમના એંધાણમાં પીર રામા ભણે નામા સંતો સગડા સાંભળો, એની ચર્ચા આવતીકાલની કથામાં કરીએ. અત્યારે મિનળદે માના કહેવાથી રામદેવ તમે ગ્રસ્તાશ્રમ નિર્માણ કરો, એટલે ભગવાને માના કહેવા પ્રમાણે હા પાડી. મિનલદે માં કહે છે, રામદેવ એક મોટી બેન છે, સગુણા પિંગલગઢ છે. આ પ્રસંગે એનું મોં જોયું નથી કેટલા સમયથી, એમણે સાસરા પક્ષવાળાએ બેનને મોકલી નથી. માં હું તેડી આવીશ. નહીં રામદેવ, તમે તેડવા નહીં જાઓ. રતન રાયકાને ભગવાને બોલાવી આખી વાત સમજાવી કે આ પત્રિકા બેનના સસરાને આપજે, બેનને આપજે, આ એના જવાબદારો, આ બધી વિગત કરી અને કીધું કે રત્ના સાચવીને જાજે. બેનના સાસરા પક્ષવાળા કાંઈ બોલે તો ઉતાવળ ન કરીશ, અને એમ છતાંય ક્યાંય મારી જરૂર પડે તો મને યાદ કરજે, રત્ના જરૂર પડે તો મને. રત્નો તો રાજી થયો, રાયખો રાજી થયો. અરે આજ મારા ભગવાનની સેવા મને મળી.
હૃદયમાં જપે છે રામદેવ નામ રે, હૃદયમાં જપે છે રામદેવ નામ રે.
પવન વેગી
ચાલી રે રત્ના તારી સાંડળી રે, પવન વેગી ચાલી રે રત્ના તારી સાંડળી રે.
એ હૃદયમાં જપે છે રામદેવ નામ રે.
રત્નો વિસામો કરી છે રસ્તામાં. રત
પવન વેગી ચાલી રે રત્ના તારી સાંડળી રે.
જોખું આવ્યું, જોખું આવ્યું. તો તો એવડા મોટા નગરમાં રણુકાર, ઘોંઘાટ, દેખારો, ગાયો ભાંભરે, વાછરડા બોલે. અરે આ જંગલમાં એ બાજુ રત્નો ગયો, જ્યાં જોવે તો મોટું નગર. એક બેન પાણી ભરે, એને પૂછ્યું કે આ કયું ગામ છે, આ કયું ગામ છે? બાઈએ કીધું આ તો પિંગલગઢ છે. અરે પણ કયું પિંગલગઢ? તો કે પઢિયારોનું. તમારે ક્યાં જવું છે? અરે બેન, હું મારી બેનને તેડવા આવ્યો છું. તારી બેન? તમારી બેન? હા બેન, મારી બેન સગુણા છે, પિંગલગઢમાં સાસરે છે, એને તેડવા આવે. ઓલી અજાણી બાઈ બોલી કરે, સગુણા બેનને તું ક્યાંથી મોકલે? રાજમહેલને દરવાજે એક બાજુ સાંઠણી બાંધી સામગ્રીઓ લઈ સમાચાર મોકલ્યા. અંદર ખબર પડી બધી આખી રાજસભાને કે પોકરણથી કોઈ સંદેશો લઈને આવ્યો છે. બધા હસવા માંડ્યા. અરે હૃદયમાં જપે છે રામદેવ નામ રે,
જપે છે રામદેવ નામ રે.
એ રામા શ્યામા આવજો. અંદર ગયો સભામાં, રત્નાને જોઈને વળી વધારે હસવા માંડ્યા. એક ગ્વાલા કો ભેજા હૈ. દુર્યોધનની સભામાં ભગવાન ગયા ત્યારે એવું બોલ્યો તો કે તને શું ખબર પડે ગાયોના ગોવાળને? અહીંયા પિંગલગઢના પટિયારો કહે છે ગોવાળિયાને મોકલ્યો, કોઈ રાજા નથી.
પછી તો મન પડે એમ બધા બોલવા માંડ્યા. રત્નાએ કીધું, ખબરદાર, એ ખબરદાર, જો કોઈ આડાવડું બોલ્યું છે તો તમારે જે બોલવું એ બોલજો, પણ મારા રામદેવ માટે કાંઈ ન બોલતા, મહેરબાની કરી. એટલે એક પટિયારે કીધું, તારા રામદેવને મોકલવો તો ને તું શું આવ્યો? આણે કીધું કે હું આવ્યો એ જ બરાબર છે, રામદેવજી આવશે તો સરનામા ફેરવી નાખશે, એડ્રેસ બદલાવી નાખશે. આજે આજે રામદેવજી આવશે તો ગાળામાં રહેતા હશો તો હાઈટમાં મોકલી દે છે, ધરતીકમ થાય તો પાછા ઝૂંપડામાં મોકલી દે છે, એડ્રેસ વિના ન કરે. રત્નાએ વિચાર કર્યો કે રામદેવજીએ કીધું છે, બોલી તો ગયો છું. પઢિયારે કીધું કે નહીં, જેલમાં પૂરું, જેલમાં, અંધારી કોઠડીમાં હમણાં જ રત્ના જેલમાં પૂર્યો છે. ઠીક. રત્નાએ પરાનો પોકાર કર્યો, એ નિંદ્રા તજો નિજારી, હા નિંદ્રા તજો, નિંદ્રા તજો નિજારી, મારા બાપજી વાત લેજો ને વિચારી, જાગો ને મારા ram, જાગો ને મારા નાથજી એની જા. એ આ પટિયારો એ આ પટિયારો એ પોત પ્રકાશું અભિમાનીને અહંકાર, વેગે વેલા આવો મારા બાપજી, વેગે હે આવો બાપજી, આવો મારા બાપજી, આ ગુના અવતારી લાવો નાથજી એની જાય. આવ્યો આવ્યો રત્ના, આવ્યો આવ્યો બાપ. અને તા તો મીંઢોળ બંધો હાથ આવ્યો, મીંડો ચારે બાજુ તમાચા મારવા, થાળ થાળ થાળ. અરે ચારે બાજુ બધાને તમાચા વાગે ને એટલું બોલે, તંબુરિયા ભગતનો દીકરો આવ્યો છું. બધા ચારે બાજુથી બચાવો બચાવો બચાવો. રાજાએ રાણીવાસમાં સમાચાર આપ્યા કે વહુને જે જોતું એ બધું ભલે લઈ જાય, એને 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 રજા આપો, જવા દો. અને આ મીંઢો, અરે આ હાથ માણસ વગરનો સજા કરે છે, એને ના પાડતા જાય. સગુણાબેન રતન અને એમનો ગજેન્દ્ર પુત્ર વિદાય લઈને નીકળ્યા છે. રસ્તામાં વળી પાછી કસોટી આવી છે. એક કવિએ જઈને દિલ્હીના બાદશાહને વાત કરી, બાદશાહ બેઅદબી માફ કી જાય, આ દિલ્હીની ગાદી બાદશાહને કે તમારી નથી, આ ગાદી તો રણુજાના રાજા રામદેવની છે, આ તુવર વંશની ગાદી છે, તમારી ગાદી નથી. બાદશાહ કે ક્યાં છે તારો રણુજાનો રાજા, કેમ ગાદી લેવા આવતો નથી? કવિએ કીધું કે મારો રણુજાનો રાજા તો લોકોના હૃદયમાં ગાદીઓ સ્થાપીને બેસી ગયો છે, એને આ તમારી ગાદીની કાંઈ જરૂર નથી. બાદશાહ પણ તમારી તાસીર નથી. એક વખત એને મળો તો ખબર પડે કે હિન્દુઓ કેવો છે, હિન્દુઓ કેવો છે, હિન્દવાની હાકલ કેવી છે. જેમ હનુમો હાક મારે એમ જ હિન્દુઓ હાક મારે, હિન્દુઓ હાક મારે.
અને ખરેખર હાક માર્યાની હારે હિન્દવાની હાક પડી, નીચે બાદશાહ ઉપર ઢોલિયો અને તા પર હિન્દુઓ રમણ કરે. અરે ઊભી ઊભી બેગમ અરજ કરે, હે હિન્દવા, તું મારો ભાઈ છો, તું મારો ભાઈ છો, હું તને રક્ષા રાખડી બાંધું. એ હિન્દવા, બાદશાહને છોડ દો, બાદશાહને છોડ. દિલ્હી શહેરમાં દેવળ ચડાવું, ઉપર કળશ ચડાવું અને હિન્દવા તારી ધજા ફરકાવું, આ બાદશાહને છોડજો. ઘેર ઘેર તારા જાપ જપાવું, બાદશાહ કો છોડ દો. ઘટના ઘટી, લૂંટાયેલો બેનનો માલ છે. એ વખતે બેને પુકાર કર્યો હતો, બેની વિવાહે આવે તમારે,
એની વિવાહે આવે તમારે,
અધવચ લૂંટ કરી લૂંટારે,
અધવચ લૂંટ કરી છે લૂંટારે,
આંસુ પાડે પીરને પુકારે, વેલા આવજો રે.
એ આંસુ પાડે પીરને પોકારે આવજો રે.
આવ્યો બેન, આવ્યો આવ્યો મારી બેન. પુકાર સુણીને ઘોડે ચડી,
પોકાર સુણીને ઘોડે
એ ઘોડે ચડિયા, પુકાર સુણીને ઘોડે
પોકાર સુણીને ઘોડે ચડિયા,
વાલે લીલાને જારરિયા,
અને લીલા
એ બેની સગુણાની નજરે ચડિયા, વેલા આવજો રે.
એની સગુણાની નજરે ચડિયા
રામે ચોરને પકડી લીધા,
રામે ચોરને પકડી
એ નવે ખંડમાં ડંકા દીધા,
નવે ખંડમાં ડંકા દીધા,
એ બેની સગુણાની નજરે ચડી આવે, આવજો રે.
એની સગુણાની નજરે ચડિયા વેલા આવજો રે.
એ રામા લીલુડે ચડીને આવજો રે.
રામા લીલુડે ચડીને વેલા આવજો રે.
એ પીરજી પવન વેગે રે વેલા આવજો રે.
પીરજી પવન વેગે રે વેલા.
ક્ષણ માત્રમાં પલમાં ચાહે સો કરે. સહી સલામત પોકરણ આવ્યા છે. માના ખોળામાં સગુણાબેન માથું મૂકી વીસ વીસ વર્ષના વાણા પોકરણનું પાદર જોયું નથી. ખૂબ રડી લીધું, હૃદય હળવું થઈ ગયું. પ્રાયશ્ચિત ભગવાનના ઘરમાં પ્રાયશ્ચિત, હૃદય હળવું કર્યું. માન દીકરીએ વીસ વર્ષથી બેનને મોકલી નથી, હળવું હૃદય કર્યું. બરાત જાન તો બધી તૈયાર જ હતી, થાળી પડે એટલી જ વાર, બાકી સોસાયટી તો તૈયાર છે. થાળી પડે એટલી વાર, હરિહર કયો કે ન કયો. રામદેવજી મહારાજે બધાને સંતોષ આપતા આપતા, બધાને જાગૃતિ આપતા આપતા, બધાને ઓળખાણ આપતા આપતા, અંતર્મુખી બનાવતા બનાવતા રામદેવજી મહારાજે બળદ વિનાનું એક ગાડું આગળ રાખ્યું, જેમાં બળદ જ નહીં, અને એ ગાડામાં હરભુજીને માસીના દીકરાને બેસાડ્યા. પાછળ આખી જાન, આગળ ગણપતિનું ગાડું હાલ્યું જાય. હરભુજી આગલા ગાડામાં. લોકો કૌતુક જોવે એવી રીતે જોવે છે બધા. અરે અરે, ધન્ય ધન્ય રામદેવ, ધન્ય રામદેવ. હમ પાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય. બોલી અજમલ ઘર અવતાર.
પ્રસન્ન
આજે માંડવાની રસોઈ છે. જાન હમણાં જ જાય છે અને ટાણાસમા જાનમાં બધાય પહોંચી જશે, કારણ કે આ તો પલમાં ચાહે છો. હા, તમે પાછા એમ કહો કે મારા વાં મારું મારું પાકીટ તો ભૂલાઈ ગયું વાં, તાઈ બેઠા બેઠા લાંબો હાથ કરે ને પાકીટને પાછો. આપણા પીર લોકો કે અમારા વાસણ ભૂલાઈ ગયા. હે હનુમાનજી જય હનુમાન જ્ઞાન ગુણ સા, ખમા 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 ખમા. બીક લાગે તઈ નહીં, જરૂર પડે તઈ નહીં, રાજી રાજી થઈને જય હનુ. આજે મારા ગોરધનભાઈ બોલતા એવી રીતે શાંતિથી રાજી રાજી. પોકરણગઢની જાન અમરકોટ આવી છે. જાનની વ્યવસ્થા પ્રમાણે એવું જાજરમાન સ્વાગત ગોઠવી રાખ્યું છે. આજે જસવંતસિંહજી મહારાજ, અજમલજી મહારાજ, તુવર વંશની બિરદાવલી અને સોઢા સરદારોની રખાવટ એકબીજા ખૂબ મળ્યા છે ભાવથી. ઉતારા આસન બધું ગોઠવાયું છે. રામદેવજી મહારાજ મંડપમાં પધાર્યા છે. નેત્રાદેવીની સખીઓએ એક મરેલા મીંદડાને માથે રૂમાલો ઢાંકીને રામદેવજીના પગ પાસે મૂક્યું થાળી. એ થાળની ઉપરથી રામદેવજી કપડું ઉચકાવ્યું. નેત્રાદેવીની સખીઓ કહે છે, અમે તમારા માટે કંઈક લાવ્યા છે લાવ્યા છીએ. જ્યાં કપડું ઉચકાવ્યું ત્યાં તો મરેલું મીંદડું મ્યાઉ મ્યાઉ કરતું ભાગ્યું. આજ માલક હારે આવત. સખીઓને ખબર પડી ગઈ કે આને છંછેડા જેવા, આને તમે નથી કે એને હડકાર્યા જેવા, એમાં આને છંછેડા જેવા નથી, આને સંતાવ્યા જેવા નથી, આને વતાવ્યા જેવા નથી. એ મર્યાદા બહાર કોઈ પગલું ભરી અને એને માયપા કે પામવા માટે કોશિશ કરીને પ્રયત્ન કરવા જેવા નથી, કારણ કે એ તો જીભને તાળવે ચોંટાડી દે તો મૂંગા મૂંગા શું કરો હાથ દે આ રણુજામાં. એ તમારે લેવું હોય કાંઈ ને ઓલો બતાવે કાંઈ. રામેશ્વર અમે ગયા હતા નિયમાથી રામેશ્વરમાં આ બાયું બોલે કાંઈ ને ઓલા સમજે કાંઈ. પછી એને કે હાથ મૂક કઈ વસ્તુ જોઈએ, પાછા પૈસામાં એમ થાય, ઓલા પૈસા દેખાડે કે આટલા પૈસા.
પણ ભગવાને આ જો આ આ ઘોડાવાળાએ આપણને બધે ફેરવા છે, માન મર્યાદાથી ફેરવા છે. કોઈ ઠેકાણે કોઈ જાતની આપણને કાંઈ આપદા આપી નથી. જ્યાં જાઓ ત્યાં તમારા ઉતારા, તમારી વ્યવસ્થા, તમારા ભોજન, આરામ, કથા. આમ જાઓ, આમ જગન્નાથ જાઓ, રામેશ્વર જાઓ, દ્વારિકા જાઓ, હરિદ્વાર જાઓ, બદ્રીનારાયણ જાઓ, મથુરા જાઓ, ગોકુળમાં તો વળી થંભ ખોડીને આવ્યા, અયોધ્યા જાઓ, જે બાજુ ગિરનારમાં જાઓ, બધે સાચવા છે. ભગવાનના લગ્ન મંડપમાં આજ સમય ઉચિત વિદ્વાન રાજના કુલ પુરોહિતજીઓ વિધિપૂર્વક વૈદિક કર્મથી ભગવાનના વિવાહની સંપૂર્ણતા કરવા માટે નેત્રાદે જીવા રામદેવજીના નામની ચૂંદડી ઓઢી છે. નેત્રાદે તો સાક્ષાત જગદંબાના રૂપમાં ભરી ગયા. જગદંબા જુઓ, આખા એના તેજનો, એના આની સામે કોઈ આંખ ન માંડી શકે એવું દિવ્ય તેજ. એક બાજુ રામદેવ, એક બાજુ નેત્રાદેવ. વિધિનો વિધાન ચાર મંગળનો પૂરો થયો, એની ઘડીએ ભગવાને એક એવો પરચો બતાવ્યો અદ્ભુત કે રામદેવ નેત્રાદેવમાં, નેત્રાદે રામદેવમાં, આ બે એકબીજામાં સમાઈ ગયા. હમણાં હરિભાઈ તમને યાદ કરાવે છે, પહેલું.